Gujarat વિધાનસભા ચૂંટણી જેમ જેમ નજીક આવી રહી છે તેમ તેમ રાજકીય પક્ષો સંમેલનો યોજવામાં વ્યસ્ત બન્યા છે. મતદારોને કઈ રીતે રીઝવી શકાય તે અંગેની રણનીતિ ઘડવાના આશયથી ખેડા જીલ્લા મહિલા કોંગ્રેસે મહિલા સંમેલનનું આયોજન કર્યું હતું, જેમાં મુખ્યત્વે વર્તમાન સરકાર કઈ રીતે મહિલાઓનું રક્ષણ કરવામાં નિષ્ફળ રહી છે તે બાબતો મતદારો સમક્ષ મૂકવા અંગે ભાર મૂક્યો હતો. આ સંમેલનમાં મહિલા કાર્યકરોને જાગૃત બની કામે લાગી જવાની હાકલ કરવામાં આવી હતી.
ભાજપ સરકાર છે તે બહેનોના પ્રશ્ને અતિ અસંવેદનશીલ છે. એમાં ખાસ કરીને બહેનો લાપતા થઈ ગઈ છે, બાળકો લાપતા થયા છે. તે ઉપરાંત મોંઘવારી અને એની સાથે સાથે અસલામતી અને ખાસ કરીને જે શહેરી વિસ્તારોમાં અને જુદા જુદા વિસ્તારોમાં જે બહેનોના દાગીના અછોડા ખેંચાઈ જાય છે, એ બધા પ્રશ્નોને માટે અમે બહેનોને જાગૃત કરવા માંગીએ છીએ અને આ કાર્યકર્તા બહેનો પોતે ગામડાઓમાં જઈ અને બીજી બહેનોને જાગૃત કરે.
આ પ્રસંગે Gujarat મહિલા કોંગ્રેસ પ્રમુખ Sonalben Patel, All India Congress Committee મહિલા પાંખના શોભના શાહ, ખેડા જીલ્લા પ્રમુખ ભારતસિંહ પરમાર, ઠાસરાના ધારાસભ્ય રામસિંહ પરમાર તેમજ મોટી સંખ્યામાં કોંગી કાર્યકરો અને આગેવાનો હાજર રહ્યા હતા. Janak Jagirdar, VTV, Kheda.